છ મહાનગરપાલિકામાં આજે મત છ છ મહાનગરપાલિકામાં લગભગ પચીસ વર્ષ અને બે નગર મહાનગરપાલિકામાં તો પાંત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટી શાસનમાં છે. ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ
ભાઈ મોબાઈલ
જે સુશાસન આપ્યું છે એના કારણે સતત ગુજરાતના સૌ મતદાર ભાઈ બહેનો ભારતીય જનતા પાર્ટીના પડખે ઉભા રહ્યા છે.
મને વિશ્વાસ છે કે આ વખતે પણ ભારતીય જનતા પાર્ટીના તરફેણમાં ગુજરાતના સૌ મતદાર ભાઈ બહેનો મત આપશે અને ગુજરાતનો વિકાસ એની અંદર પોતાનું યોગદાન આપશે.
ઓય સંદેશ નીચે.
ભારતીય જનતા પાર્ટી શાસન મેળવવાનો જે પ્રયત્ન કરે છે એ સત્તા પ્રાપ્ત કરીને લોકોની સેવા કરી શકાય એના માટે આ એક માધ્યમ છે.
ચંદેલ હતા.
અને આટલા વર્ષોથી ભારતીય જનતા પાર્ટીએ લોકોનો વિશ્વાસ સંપાદન કર્યો છે, એ વિશ્વાસ ફરીથી ફળીભૂત થશે, સૌનું સમર્થન અમને મળશે એવો મને પાકો વિશ્વાસ છે. હું સૌને અપીલ કરું છું કે મતદાનનો જે અધિકાર તમને પ્રાપ્ત થયો છે એનો જરૂર ઉપયોગ કરો અને ખૂબ મોટી સંખ્યામાં મતદાન કરો એવી હું સૌ મતદાર ભાઈ બહેનોને વિનંતી કરું. મહાનગરપાલિકામાં છ મહાનગરપાલિકામાં આજે મતદાન છે. છ છ મહાનગરપાલિકામાં
એટલે આ મોબાઈલ કોણ છે આ?
લગભગ પચીસ વર્ષ અને બે નગર મહાનગરપાલિકામાં તો પાંત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટી શાસનમાં છે.
ગાડી ગાડી હટાઈ ગઈ. હમ.
ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ જે સુશાસન આપ્યું છે એના કારણે સતત ગુજરાતના સૌ મતદાર ભાઈ બહેનો ભારતીય જનતા પાર્ટીને પડખે ઉભા રહ્યા છે.
કોણ? મને શું ખબર.
મને વિશ્વાસ છે કે આ વખતે પણ ભારતીય જનતા પાર્ટીના તરફેણમાં ગુજરાતના સૌ મતદાર ભાઈ બહેનો મત આપશે
ઓય સંદેશ નીચે.
કોણ પેલો છે રાજુ, રાજુ, અરે મન અરે મારા ઓડિયો આ બાજુથી લેવાનું, ઉપર કરી દે ને પેલા હાથથી.
અને ગુજરાતનો વિકાસ એની અંદર પોતાનું યોગદાન આપશે. ભારતીય જનતા પાર્ટી શાસન મેળવવાનો જે પ્રયત્ન
આ ઓડિયો લેવાનું ચેનલ ટુ.
રાકેશ નો હલશે યાર કેમેરો, મારથી કશો જ નહીં થાય.
કરે છે એ સત્તા પ્રાપ્ત કરીને લોકોની સેવા કરી શકાય એના માટે આ એક માધ્યમ છે.
આ રાકેશ નો હલશે એટલે. ભાઈ, મોબાઈલ જોઈએ ને, આખું શૂટિંગ મોકલી આપે, હમણાં હટી જશે.
અને આટલા વર્ષોથી ભારતીય જનતા પાર્ટીએ લોકોનો વિશ્વાસ સંપાદન કર્યો છે, એ વિશ્વાસ ફરીથી ફળીભૂત થશે, સૌનું સમર્થન અમને મળશે એવો મને પાકો વિશ્વાસ છે.
શાંતિ રાખ લા. આગળથી કોઈ નહીં જોવે.
હવે ચાલુમાં ફોન કરવાની ક્યાં જરૂર હતી?
હું સૌને અપીલ કરું છું કે મતદાનનો જે અધિકાર તમને પ્રાપ્ત થયો છે એનો જરૂર ઉપયોગ કરો અને
ખબર નહીં હવે. પેલું મતદાન
કોણ છે આ ભાઈ?
ખૂબ મોટી સંખ્યામાં મતદાન કરો.
વજન ઉચકજો ને મારા.
થી જ સવારે સાત વાગ્યાથી મતદાનની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે અને જે પ્રમાણે જોઈ રહ્યા છે કે હાલમાં જ અહીં ખટોદરા જે વિસ્તાર છે, વેક્ટરી કોલોની છે, જ્યાંની સુમન હાઈસ્કૂલમાં હાલમાં જ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ વોટિંગ કરી ગયા છે. સહપરિવાર તેઓ આવ્યા હતા અને અહીં વોટિંગ કરીને ગયા છે. અને સાથે જ જે પ્રમાણે આ સ્કૂલના વિડીયો જે પ્રમાણે મતદાનની પ્રક્રિયા ચાલી રહી છે, જે જોઈ રહ્યા છે, તેમાં ખાસ એક વસ્તુનું પાલન થઈ રહ્યું છે. કોરોના ગાઈડલાઇનનું હાલમાં પાલન થતું હોય તેવું જોવા મળી રહ્યું છે. તે પ્રમાણે જ અંદર સ્કૂલમાં પ્રવેશતા જ પહેલા સેનેટાઈઝરથી હાથ ધોવડાવવામાં આવે છે અને ત્યારબાદ હેન્ડ ગ્લોવ્સ પહેરાવવામાં આવે છે અને ત્યારબાદ જ મતદાન કરવા માટે અંદર મોકલવામાં આવે છે. હાલમાં જે પ્રમાણે જોઈ રહ્યા છે, જે વિડીયો આપણે જોયા હતા તેમાં પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ હાલમાં અહીંથી મતદાન કરી ચૂક્યા છે.